નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદમાં ગૌ માતા નંદીજી માટે 2100 કિલો કેરીનો રસ અને 7,000 રોટલીનું જમણ પીરસાયું છે, જેમાં શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા સિઝનમાં 10,000 કિલો કેરીનો રસ ગૌમાતાને પીરસાયો છે. કર્ણાવતી નગરી અમદાવાદ આજે ઐતિહાસિક ઘટનાનું સાક્ષી બન્યું છે. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદની પાંજરાપોળમાં 2100 કિલો તાજો ઠંડો કેરીનો રસ અને 7,000થી વધુ રોટલીઓ ગૌમાતા નંદીજી મહારાજને ક્યારીમાં પીરસવામાં આવ્યા છે. વડોદરા બાદ અમદાવાદમાં આટલા મોટા પ્રમાણમાં કેરીનો રસ અને રોટલીઓ ગૌ માતા નંદીજી મહારાજને પીરસાયો છે. આ પ્રસંગે અમદાવાદ પશ્ચિમના સાંસદ હસમુખભાઈ પટેલે, શ્રવણ સેવાના ફાઉન્ડર નીરવ ઠક્કર, જીયાબેન શૈલેષ પરમાર, શ્રવણ યોગદીપસિંહ જાડેજા હાજર રહ્યા છે. નીરવ ઠક્કરનું કહેવું છે કે આજની સાથે અત્યાર સુધીમાં અમે ગૌ માતા નંદીજી મહારાજને 10,000 કિલોથી વધુનો કેરીનો રસ અને હજારોની સંખ્યામાં રોટલીઓ જમાડી ચૂક્યા છે. નીરવ ઠક્કરે જણાવ્યું છે કે એક સમયે ગૌ માતા નંદીજી મહારાજ આપણા પરિવારનો હિસ્સો હતા. આપણા પરિવારમાં એક પેઢી એવી હતી કે જ્યારે તેઓ જમવાનું બનાવે ત્યારે પહેલી રોટલી ભાખરી ગૌ માતા માટે કાઢવામાં આવતી હતી. સમય જતા આ સંસ્કાર આપણામાંથી વિસરાઈ રહ્યા છે. હવે તે ગૌ માતા નંદીજી ભૂખના માર્યા જમવાની જોડે પ્લાસ્ટિક પણ ખાતા હોય તેવા વિડીયો આપણે સૌએ સોશિયલ મીડિયા પર જોયા હશે. આ હકીકતને ભૂતકાળ બનાવવા માટે શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા વીતેલા 3 વર્ષથી પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં ગૌ માતા નંદીજી મહારાજ માટે વિવિધ પ્રકારના પશુ ભંડારાનું આયોજન કરીને તેમને ગુણવત્તાવાળા શાકભાજી, ફળો, રોટલી, ઔષધીય લાડુ, પૌષ્ટિક આહાર તથા ગોળ સહિતની વસ્તુઓ નિયમિત રીતે જમાડવામાં આવી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા સતત બીજા વર્ષે ઉનાળાની સિઝનમાં ગૌમાતા નંદીજી મહારાજ માટે તાજો ઠંડો કેરીનો રસ પીરસવામાં આવી રહ્યો છે. વડોદરા બાદ અમદાવાદમાં પાંજરાપોળમાં ગૌમાતાને 2100 કિલો કેરીનો રસ અને 7,000 રોટલી પીરસવામાં આવી છે. સાથે તેમને ઘાસ સહિતનું નિરણ તો ખરું જ. સામાન્ય રીતે આપણે ગૌમાતાને છાલ અને ગોટલી અર્પણ કરીએ છીએ, પરંતુ જે રીતે શાસ્ત્ર કહે છે ગૌમાતામાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે, ત્યારે તેમને ફળનો બચેલો ભાગ અર્પણ કરવાનું કેટલું યોગ્ય? જેથી ગૌમાતા તાજા ઠંડા કેરીના રસના હકદાર છે, તે અમે તેમને અર્પણ કરી રહ્યા છે. તો નીરવ ઠક્કરે આ સાથે વધુમાં ઉમેર્યું છે કે અમદાવાદમાં અમારો પાંચમો કાર્યક્રમ છે, જેની સાથે મળીને અમે અત્યાર સુધીની સિઝનમાં ગૌમાતા નંદીજી મહારાજને 10,000 કિલોથી વધુ કેરીનો તાજો રસ અને હજારોની સંખ્યામાં રોટલી પીરસી ચૂક્યા છે. હું અપીલ કરું છું કે તમારી નજીક જ્યાં ગૌ માતા નંદીજી મહારાજ ભોજનની શોધમાં જણાય તો યથાશક્તિ મદદ કરવી જોઈએ. તે પ્લાસ્ટિક આરોગે તેવા દ્રશ્યો આપણી માટે શરમજનક છે.
જો આજે આપણે નહીં જાગ્યા તો આવનારી પેઢી માટે ગૌ સેવાના સંસ્કારો માત્ર પાઠ્યપુસ્તકોમાં ભણવા પૂરતા જ બચશે તેમ પણ તેમણે ઉમેર્યું છે.
जय जलाराम। मैं नीरव ठक्कर श्रवण सेवा फाउंडेशन से। आज अहमदाबाद शहर में ऐतिहासिक घटना बनी। आज पहली बार अहमदाबाद शहर में गौ माता को 2100 किलो आमरस और 7000 नंग रोटली खिलाई गई। वो अहमदाबाद के लोक लाडीले सांसद सभ्य श्री हसमुख भाई पटेल द्वारा गौ माता को आमरस अर्पण किया गया। क्योंकि गौ माता में 33 कोटि देवी देवता का वास है, इसलिए श्रवण सेवा फाउंडेशन के साथ हसमुख भाई पटेल ने गौ माता को आमरस खिलाया। जय जलाराम।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.